જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પંચમેલ દાળ. તો આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને એકવાર જો તમે આ દાળ બનાવીને ખાશો તો ઘરના બધા જ વ્યક્તિઓ ખુશ થઈ જશે, એટલી આ ટેસ્ટી દાળ બનીને તૈયાર થશે. અને આજે આપણે એકદમ અલગ રીતે આ દાળ બનાવીને તૈયાર કરીશું, એટલે ઝટપટ આ દાળ બનીને તૈયાર થઈ જાય. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ પંચમેલ દાળ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે દાળનું માપ જોઈ લઈશું. તો આજે આપણે એકદમ સરસ મિક્સ દાળ બનાવીશું. તો તેની માટે આપણે અડદ અને મસૂરની બે મિક્સ દાળ લીધી છે. બે ટેબલસ્પૂન મગની મોગર દાળ લીધી છે. બે ટેબલસ્પૂન આપણે તુવેર દાળ લીધી છે. બે ટેબલસ્પૂન આપણે ફોતરાવાળી મગની દાળ લીધી છે અને બે ટેબલસ્પૂન આપણે ચણાની દાળ લીધી છે. આ રીતના આપણે જે પણ તમારી પાસે દાળ હોય એ રીતના તમે મિક્સ દાળ લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી આ દાળ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આ બધી દાળને એક બાઉલની અંદર લઈ લઈશું. તો અહીંયા આપણે બધી જ દાળ લઈ લીધી છે. હવે આપણે આ દાળને બેથી ત્રણ પાણી એકદમ સરસ ધોઈ લઈશું. તો દાળને આપણે એકદમ સરસ ધોઈ લીધી છે. હવે આપણે દાળની અંદર હુંફાળું ગરમ પાણી એડ કરીશું. તો આપણે ગરમ પાણી એડ કરી દીધું છે. તો આ રીતના બે આંગળ તમારે પાણી વધારે લેવાનું, કારણ કે દાળ પલળશે એટલે દાળ સરસ ફૂલશે. અને દાળ આપણે બે કલાક માટે પલળવા દેવાની છે. તમારે જો ઉતાવળ હોય તો તમે આ રીતના ગરમ પાણી નાખી અને એક કે બે કલાક માટે દાળને પલળવા દેશો તો દાળ એકદમ સરસ પલળી અને સોફ્ટ થઈ જશે. તો હવે આપણે આ દાળને બે કલાક માટે પલળવા દઈશું. તો આપણે દાળને ઢાંકી દઈશું. તો બે કલાક પછી આપણે દાળને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ આપણી પલળી ગઈ છે. આ રીતના આપણે કરીશું અને દાળના બે ટુકડા થઈ જાય છે. તો તમે જોઈ શકો છો ચણાની દાળ પણ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે ફરીથી દાળને બેથી ત્રણ પાણી ધોઈ લઈશું. તો આપણે દાળને બેથી ત્રણ પાણી એકદમ સરસ ધોઈ લીધી છે. તો આપણે એકદમ અલગ રીતે આ દાળ બનાવીને તૈયાર કરીશું. કોઈ પણ બાફવાની ઝંઝટ વગર ફટાફટ આપણે આ દાળ બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે દાળનો એકદમ સરસ વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને કુકર આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો આપણે આ દાળની અંદર બે તડકા કરવાના છે, એટલે આપણે સૌથી પહેલાં આપણે જ્યારે દાળ વઘારીએ ત્યારે તમે ઓછું તેલ નાખશો તો પણ ચાલશે. તો આપણી દાળ એકદમ સરસ હોટલ જેવી બને તે માટે આપણે એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, ચારથી પાંચ આપણે મરી લીધા છે, ત્રણથી ચાર આપણે લવિંગ લીધા છે, એક બાદિયાનું ફૂલ લીધું છે, બે તજના ટુકડા લીધા છે, બે સૂકા મરચાં લીધા છે અને આપણે એક તમાલપત્ર લઈશું. તો આપણે બધા જ મસાલાને તેલની અંદર એડ કરી દઈશું.
એકની એક દાળ ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ રીતના જો પંચમેલ દાળ બનાવશો તો ખૂબ જ સરસ આ દાળ બનીને તૈયાર થશે. તો આપણા મસાલા એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે હિંગ એડ કરી દઈશું અને આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી દઈશું. સાથે આપણે થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે ડુંગળીને આપણે તેની અંદર સરસ સાતળવા દઈશું. તો ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ટામેટું એડ કરી દઈશું. તો આપણે એક મોટું ટામેટાને આ રીતના ચોપ કરી લીધું છે. બરાબર મિક્સ કરી લઈશું. તો એકાદ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે મીઠું એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. એક મિનિટ માટે આપણે ડુંગળી અને ટામેટાને સરસ સાતળી લેવાના છે અને પછી આપણે મસાલા કરીશું. તો આપણે એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણે સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જીરું, મરચું અને લસણવાળી ચટણી એડ કરીશું અને સારી રીતે તેને પણ આપણે સાતરી લઈશું. તો આપણે એકદમ સરસ સાતરી લીધું છે. હવે આપણે જે દાળને પલાળીને રાખી છે તે આપણે એડ કરી દઈશું અને સારી રીતે આપણે મસાલાની અંદર દાળને મિક્સ કરી લઈશું. તો આપણે દાળને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે દાળની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા આપણી દાળ એકદમ સરસ ચડી જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે. તો અત્યારે મેં આ બેથી અઢી ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો દાળને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને પાંચથી છ સીટી આપણે થવા દઈશું. તો હવે આપણે દાળને ચેક કરી લઈશું. પાંચથી છ સીટી પછી આપણે દાળને ચેક કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી દાળ ચડી ગઈ છે અને એકરસ થઈ ગઈ છે. હવે આપણે આ સમયે દાળની અંદર અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે દાળની ઉપર એકદમ સરસ વઘાર કરીશું. તો આપણે જે વઘાર કરીશું તેના લીધે દાળનો સ્વાદ ડબલ થઈ જશે ખાવામાં. તો હવે આપણે વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે વઘાર્યું ગરમ કરવા માટે મૂકી દીધું છે. વઘારિયાની અંદર આપણે એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો આ વઘાર આપણે ઘીમાં કરીશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે દસથી પંદર કળી આપણે લસણની લેવાની છે અને તેને આપણે આ રીતના ઊભી ચોપ કરી લેવાની છે. તો આપણે સૌથી પહેલાં લસણ એડ કરીશું.
લસણને આપણે સરસ સાતળવા દઈશું. તો હવે આપણું લસણ એકદમ સરસ આ રીતના લાલ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું અને આ વઘારને આપણે દાળની અંદર એડ કરી દઈશું. ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો દાળ આપણી એકદમ સરસ તૈયાર છે. દાળને હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ પંચમેલ દાળ. તો આ દાળ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ના બાફવાની ઝંઝટ, એકદમ ફટાફટ આ દાળ બનીને તૈયાર થઈ જાય છે. અને આપણે એકદમ સરસ તડકા સાથે આ દાળ બનાવી છે. તે તમે એકવાર આ રીતના દાળ બનાવશો તો જ્યારે પણ ઘરની અંદર દાળ બનશે તો બધા જ આગળીઓ ચાટતા રહી જશે, એટલી આ ટેસ્ટી દાળ બનીને તૈયાર થાય છે. તો દાળની ઉપર આપણે ધાણાથી સજાવટ કરીશું, થોડુંક આપણે ઘી એડ કરીશું. તો તૈયાર છે આપણી પંચમેલ દાળ. તો આ દાળ તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે કે ભાત સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો પ્રોટીનથી ભરપૂર આ દાળ તમે રોજે બનાવીને ખાશો તો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પંચમેલ દાળ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દાળની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.